મતે વરણી થઈ છે ડાયાભાઈએ વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે ખેડૂતોના હિતમાં અને બેંકને વિકાસની દિશામાં આગળ લઈ જઈશ બનાસ બેંકના ચેરમેનની ચૂંટણીમાં ભાજપના મેન્ડેટ પર ડાયાભાઈ ચેરમેન તરીકે વરણી કરાઈ છે તો કેશુભાઈ પરમારની ચેરમેન તરીકે વરણી કરાઈ છે છ માસ અગાઉ બનાસ બેંકના ચેરમેન વાઇસ ચેરમેનની ટર્મની પૂરી થઈ ગઈ હતી છતાં પણ ચૂંટણી યોજાઈ નથી પરંતુ આજે યોજાયેલ આ ચૂંટણીમાં સર્વાનુમતે ચેરમેનમાં ચેરમેનની વરણી કરાઈ છે અને ગઈકાલે ભાજપના પ્રદેશ ઉપપ્રમુખ કૌશલ્ય કુંવરબાએ સત્તર ડિરેક્ટરોના સેન્સ લીધા હતા ત્યારે ચેરમેન પદની રેસમાં પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલ વર્તમાન ચેરમેન સૌસી પટેલ શૈલેષ પટેલ કેપી ચૌધરી અને ડાયાભાઈ ચેરમેન પદની રેસમાં હતા ત્યારે ભાજપે શંકર ચૌધરી ગ્રુપના ડાયાભાઈ પિલિયાતરને મેન્ડેટ આપી અને ચેરમેન પદ આપ્યું છે ત્યારે ચેરમેન અને વાઇસ ચેરમેન કેશુબા પરમારે બેંકને ખેડૂતોના હિતમાં અને વિકાસની દિશામાં આગળ લઈ જવાની વાત કરી હતી વા વિધાનસભાની પેટા ચૂંટણી બાદ આજે સૌની નજર બનાશ પર હતી ત્યારે ચેરમેન કોણ બનશે એ પ્રશ્ન હતો જો કે ફરી એકવાર બનાશ બેંકની સત્તા પશ્ચિમ દિશા તરફ જઈ રહી છે ત્યારે સૌથી પટેલ અણદા પટેલ કેપી ચૌધરી શૈલેષ પટેલની બાદ બાકી થઈ છે ને પેટા ચૂંટણીના પરિણામ બાદ પસંદગી ડાયાભાઈ પિલિયાતર પર ઉતારી છે

અમારા પ્રદેશના મહામંત્રી રજૂભાઈ પટેલ આપણા સૌનું ગૌરવ અને આપણા વિધાનસભાના અધ્યક્ષ ગુજરાતના પૂર્વ મંત્રી અને બનાસડીના ચેરમેન માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબ આપણું બનાસકાંઠાનું નેતૃત્વ યશસ્વી અને કર્મનિષ્ઠ આપણા પ્રમુખ માનનીય કીર્તિસિંહજી વાઘેલા સાહેબ એમની ટીમ સિનિયર મહામંત્રી માનનીય કનુભાઈ સંજયભાઈ શ્રેયાંશભાઈ અને અમારું સમગ્ર મારા કરતાં ઘણા બધા સિનિયર બોર્ડ ઓફ ડિરેક્ટરો હતા પણ એમની સૌની સંમતિ મારી દરખાસ્ત અમારા ચેરમેન માનીને સ શવશીભાઈ ચૌધરીએ મૂકી અને એને ટેકો અમારા વાઇસ ચેરમેન માનનીય પિરાજી ઠાકોરે આપ્યો આમ સર્વાનુમતે સૌએ સાથે મળી અને બનાસકાંઠાના સહકારી ક્ષેત્રના વિકાસ માટે અને બનાસકાંઠાનું તમામ નેતૃત્વ મારા બોર્ડ ઓફ ડિરેક્ટર્સ તમામ તમામે જે મને સર્વાનુમતે વરણી કરી એ બદલ હું રાષ્ટ્રીય નેતૃત્વનો પ્રદેશના નેતૃત્વનો આપણા ડાયનેમિક આપણા મુખ્યમંત્રી મારે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો અમારા સહકાર મંત્રી જગદીશભાઈ વિશ્વકર્માનો અને સમગ્ર અમારી ભારતીય જનતા ટીમનો અને અમારા બોર્ડ ઓફ ડિરેક્ટરનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું અને ભવિષ્યમાં આ બેંક ખેડૂતોની બેંક બને અને ખેડૂતોની ઉપયોગી થાય એ દિશામાં અમારું આખું બોર્ડ ઓફ ડિરેક્ટર્સ અને અમે કામ કરીશું અને વાઇસ ચેરમેન તરીકે અમારા ખેડૂત આગેવાન અને કર્મશીલ કાર્યકર કેશુભા પરમારની વરણી કરી છે એમના માટે પણ હું રાષ્ટ્રીય પ્રદેશ અને જિલ્લાના નેતૃત્વનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું ભારત માતા કી જય વંદે ભારત સાહેબ આપની વાઇસ ચેરમેન તરીકે નિમણૂક થઈ છે શું કહેશો જેમ ડાયાભાઈ સાહેબે કીધું અમારે ભારતીય જનતા પાર્ટી પ્રદેશ નેતૃત્વ તેમજ જિલ્લા નેતૃત્વ તેમજ અમારું વોર્ડ ઓફ્રસ્ટ અમામે જે સર્વાનુમતે આ જે નિર્ણય લીધો છે આજે એને અમે ખૂબ જ સારી રીતે આવકારીએ છીએ અને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ અને જેમ આજે ધારો કે મેં મારી કોઈ ઈચ્છા પણ વ્યક્ત ક્યારેય નથી કરેલી બીજાની ભલામણો કરેલી તેમ છતાં પણ આ પાર્ટીએ જે મારી પસંદગી કરી છે ધારો કે ડિરેક્ટરોમાં હું અમારી લઘુમતી કહેવાય એક કે બે ડિરેક્ટરો હોય તેમ છતાં પણ પાર્ટી આપી જાય એ બધા હું પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું છું